સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં ટ્રાફિકનું ભારણ હળવું કરવા અનેક વિસ્તારોમાં ફ્લાયઓવર બ્રિજનું નિર્માણની કામગીરી હાથ ઉપર લેવામાં આવી છે. બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરતમાં ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં પણ કેટલાક ઓવરબ્રિજની જોગવાઈ કરવામાં આવી છે, તો બીજી બાજુએ કેટલાક બ્રિજ બનાવવામાં લાલિયાવાડી ચાલતી હોય પાલિકાની કામગીરી સામે પ્રશ્નો ઊભા થયા છે. સુરતના કતારગામમાં રત્નમાલાથી ગજેરા જંકશન સુધીના ફ્લાયઓવર બ્રિજનું કામ ત્રણ વર્ષે પણ અધૂરું હોય પાલિકા તંત્ર ભીંસમાં મુકાઈ ગયું છે. સ્થાનિકોમાં આ બાબતે નારાજગી અને કચવાટ જોવા મળી રહ્યો છે. પાલિકા સૂત્રોના જણાવ્યા મુજબ, સુરતના કતારગામ વિસ્તારમાં રત્નમાલાથી ગજેરા જંકશન સુધી બાસઠ પોઈન્ટ ચોરાશી કરોડના ખર્ચે ફ્લાયઓવર બ્રિજ બનાવવાની જોગવાઈ કરવામાં આવી હતી, જેને આધીન ત્રણ વર્ષ પહેલા કામગીરી શરૂ કરવામાં આવી હતી. બજેટમાં થયેલી જોગવાઈ પ્રમાણે ફ્લાયઓવર બ્રિજની કામગીરી ત્રીસ મહિનામાં પૂરી કરી દેવાનું આયોજન હતું. તેમ છતાં માર્ગ ઉપરથી પસાર થતી સર્વિસ લાઇન અને બીઆરટીએસ રૂટ કોરિડોરના કારણે બ્રિજની ડિઝાઇનમાં ફેરફાર કરાયો હતો. બ્રિજનું કામ ધીમું ચાલવામાં આ ડિઝાઇનમાં ફેરફાર કારણભૂત હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. જોકે યેનકેન પ્રકારે ત્રણ વર્ષ પછી પણ બ્રિજનું કામ પચાસ ટકા પૂરું થયું નથી. વધુમાં રચના કન્સ્ટ્રક્શન દ્વારા ચાલતા આ પ્રોજેક્ટના કારણે ગજેરા સર્કલ ઉપર ચારેય બાજુના વિસ્તારોમાંથી આવતા વાહન ચાલકોના કારણે ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વિકરાળ બની રહી છે. સ્થાનિકો અને વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવી પડતી હોય મામલો મેયર દક્ષેશ માવાણી સુધી પહોંચતા તેઓ એક્શનમાં આવ્યા છે. સ્થાનિકોની રજૂઆતને ધ્યાને લેતા મેયર દક્ષેશ માવાણીએ આગામી સોમવારે ઇજારદાર અને બ્રિજ સેલના અધિકારીઓની સમીક્ષા બેઠક બોલાવી છે. આ બેઠકમાં ટ્રાફિક સમસ્યાનો ઉકેલ લાવવા અને બ્રિજનું બાકીનું કામ ઝડપથી પૂર્ણ કરવા માટે નિર્ણયો લેવાય એવી શક્યતા છે.
બ્રિજ સિટીથી ઓળખાતું આ સુરત શહેર છે. આપ જોશો, પાછળ એક ઓવરબ્રિજનું કામ ચાલુ ચાલુ છે. એ રત્નમાલા ઓવરબ્રિજ છે, જે ગજેરા સર્કલ અને રત્નમાલા ચાર રસ્તા આવે છે. એ એની જગ્યાએ ટ્રાફિક બહુ થતી હતી ચાર રસ્તા પર, એટલા માટે આ બ્રિજનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ ત્રણ વર્ષ કરતા ઉપર સમય થયો, બ્રિજની મર્યાદા જે કામ કરવાની હતી એ પણ પૂરી થઈ, પણ કાચબાની ગતિએ ચાલતો આ બ્રિજ ક્યારે પૂરો થશે? લોકો ટ્રાફિકમાં હેરાન થઈ રહ્યા છે. બ્રિજ સેલના અધિકારીઓને મારા દ્વારા અનેક વાર ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ એમની આંખ બી આજ દિવસ સુધી ખુલતી નથી. એવું લાગી રહ્યું છે કે બ્રિજના કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વચ્ચે સેટિંગથી આ બ્રિજનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું હોય એવું લાગી રહ્યું છે.
અ, સાહેબ, ટ્રાફિકની સમસ્યા સર્જાય છે પીક અવર્સમાં, આ આ જગ્યા ઉપર શું કહેશો?
અમરોલી જવા માટે આ બ્રિજનો ઉપયોગ થતો હોય છે. વરાછાથી લોકો આવતા હોય છે, સુરત શહેરમાંથી લોકો આવતા હોય છે, કતારગામથી લોકો અમરોલી જતા હોય છે. આ ચાર રસ્તા પર બહુ ટ્રાફિક જામ થઈ જાય છે. અડધોથી પોણો કલાક સુધી લોકો ટ્રાફિકમાં જામ રહે છે. એના માટે આ ઓવરબ્રિજનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ બ્રિજનું કામ કાચબાની ગતિએ ચાલતું હોવાથી લોકોમાં પણ ભારે રોષ છે કે આ ટ્રાફિકમાંથી છુટકારો ક્યારે મળશે.